સરકાર વડીલો માટે વયવંદના જેવી યોજનાઓ શરૂ કરે છે અને બીજી તરફ કેટલાક એવા નિર્ણયો લેવાય છે જેના કારણે વડીલ વૃદ્ધોને સ્વાસ્થ્ય સમય અને પૈસા ખર્ચી અને નજીવો લાભ લેવા દૂર સુધી જવું પડે છે. આ છે એસટી નિગમના નિવૃત્ત કર્મચારીઓ Surendranagar કલેક્ટર કચેરી ખાતે વિરોધ દર્શાવી રહ્યા છે. તેમનો રોષ એ છે કે અત્યાર સુધી તેમના મેડિકલ બિલ Surendranagar ડેપોમાં સ્વીકારવામાં આવતા હતા, પરંતુ હવે આ વડીલોને તે બિલ પાસ કરાવવા માટે આ ઉંમરે છેક રાજકોટ સુધીનો ધક્કો ખાવો પડે છે અને કેટલાક બિલોમાં ખામી કાઢી અને વડીલ વૃદ્ધોને આ ઉંમરે મુશ્કેલીમાં મૂકવામાં આવે છે. આખી ઉંમર જેમણે એસટી નિગમમાં ફરજ બજાવી તેમની ઢળતી ઉંમરે મેડિકલના બિલ માટે રઝળપાટ કરવો પડે છે. આ વડીલોની મુશ્કેલીમાં ઘટાડો થાય તેવો કોઈ નિર્ણય જલ્દીથી લેવાય તો તેમને મોટી રાહત મળી શકે.
અમારા જે મેડિકલ બિલ છે એ રાજકોટ ડિવિઝન લેવલે પાસ કરવામાં આવે છે અને રાજકોટ મોકલવા પછી કોઈ પણ અન્ય કારણોસર સીટી કાઢી અને પાછા મોકલવામાં આવે છે. જે અહીંયા ટેબલ ઉપર બેસે છે એ એપ્રેન્ટિસો હોય છે, એને કોઈ ખબર હોતી નથી અને કોઈ જવાબદાર વ્યક્તિ હોતો નથી. જે નિવૃત્ત કર્મચારીના બૈરા હોય છે એને પણ જે બિલ મૂકે તો એને પણ ઠેઠ રાજકોટ લેવા જવું પડે છે. એના માટે બસો ચારસો રૂપિયા ભાડું થાય, જમવાનું થાય, એ એ લેડીઝ માણસોને પણ અહીંયા બોલાવવામાં આવે છે.
જે બિલ આ લોકો રાખી રાખે, અમને ફોન કરી દે કે ભાઈ તમે બિલ લઈ જજો. હવે આટલી ઉંમરનો માણસ રાજકોટ બિલ લેવા જઈ શકે? આ બધું ખોટું છે. એટલે આવી રજૂઆત છે અમારી.